મનસુખભાઈ કનેજીયા, દિવ્યાંગ સેવાકીય કાર્યકર, સિહોર. આજરોજ જીવન સંઘર્ષ વિકાસ ટ્રસ્ટની માધવજીભાઈ મકવાણાના અધ્યક્ષ સ્થાને સાધારણ સભા મળી. એમાં માધવજીભાઈ મકવાણાને કામનું ભારણ હોવાથી આજ રોજ દિવ્યાંગ સેવાકીય કાર્યકર શ્રી મનસુખભાઈ કનેજીયાને પ્રમુખ તરીકે જવાબદારી સોંપેલ છે. એ જવાબદારી હું દિવ્યાંગોની નિસ્વાર્થ ભાવે સેવા કરી સારામાં સારી રીતે નિભાવીશ અને જેટલી દિવ્યાંગોની સેવા થાય એટલી સેવા કરી ને સિહોરમાં જીવન સંઘર્ષ વિકાસ ટ્રસ્ટનું નામ રોશન થાય એવી હું અભ્યર્થના રાખું છું. ને બાકી આજના જે સાધારણ સભામાં મને જે સર્વાનુમતે પ્રમુખ તરીકે નિમણૂક કરી એ બદલ જીવન સંઘર્ષના તમામ ટ્રસ્ટીશ્રી તેમજ ખાસ તો માધવજીભાઈ મકવાણાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ને દરેક દિવ્યાંગોની જેટલી સેવા થાય એ દરેક દિવ્યાંગોના જે આશીર્વાદ હોય એ જ મારા માટે એવોર્ડ સમાન છે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, વંદે માતરમ.